તરસલી રોડ પર મોલ પાસેથી ક્રાઇમ બ્રાન્ચે બે બાઈક પર જતા ત્રણ રીટા ચોર ની ઝડપી પાડતા દોઢ મહિના પહેલા કરેલી ચોરી નો ભેદ ખુલ્યો છે મકરપુરા રોડ પર ઓએનજીસી સામે આવેલી પારસમણી સોસાયટી માં ગઈ તારીખ ત્રીસમી જુલાઈ ત્રાટકીલા ચોરો દાગીના સહિત રૂપિયા છ પોઈન્ટ એસી લાખ ની ચોરી ગયા હતા જે બનાવની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચના ના આરજી જાડેજા અને હેતલ તુવેર ટીમે સીસીટીવી ફૂટેજ તેમજ ટેકનિકલ સોર્સ ને આધારે તપાસ કરતા આ ગુનામાં નામચીન જોહરસિંહ બાવરી સિકલીગર સાગરિત હોવાનું જણાઈ આવ્યું હતું

તરસલી બાયપાસ પાસે ઉડાના મકાનમાં સામે ચોરી સામે સહિતના સોળ ગુના નોંધાયેલા છે